ઉનાળાની શરૂઆત થતાની સાથે જ બજારમાં મોટા જથ્થામાં તરબૂચની આવક થતી હોય છે. મોટાભાગના લોકો ઉનાળાની કાળઝાળ ગરમીમાં તરબૂચ ખાવું વધુ પસંદ કરતા હોય છે. ત્યારે તમને જાણીને નવાઈ લાગશે કે જામનગરમાં લાલ નહીં પરંતુ પીળા કલરના તરબૂચનું પણ આગમન થયું છે. આ તરબૂચ લાલ તરબૂચ કરતાં બે થી ચાર ગણા મીઠાશવાળા હોય છે. પીળું તરબૂચ બહારથી લાલ તરબૂચની જેમ જ લીલા કલરનું જ હોય છે, પરંતુ અંદરથી પીળા કલરનું તરબૂચ જોવા મળે છે. જુઓ જામનગરથી મહેશ વાઘેલાનો રિપોર્ટ.
હું મુન્નાભાઈ તરબૂચવાળા. મારે અહીંયા ચાર પાંચ વર્ષથી આ પીળા તરબૂચ આવ્યા છે. આ ફેરે પણ તરબૂચ આવ્યા છે ને આવતા વર્ષ સુધી અમે નવી પ્રોસિજર અમારી ચાલુ છે, એટલે એ આવશે. ને પીળા એકદમ મીઠા અને ગેરંટીવાળા અમારા આગળ આવે છે. એ પ્રાચી બાજુથી જ આવે છે. અમારું વાવેતર પ્રાચી બાજુનું છે. રામસીભાઈ નામ છે ખેડૂતનું ને બડુડાથી આવે છે એ માલ, બરોબર.
જામનગરના તરબૂચના જાણીતા વેપારી મુનાભાઈને ત્યાં હાલ પીળા કલરના તરબૂચ મંગાવ્યા છે. તેઓએ થાઈલેન્ડથી તરબૂચના બી મંગાવ્યા બાદ વાવેતર કરાવ્યું હતું. હાલ પ્રાચી પાટણથી તરબૂચ મંગાવીને તેઓ આ પીળા તરબૂચનું વેચાણ કરે છે. જામનગરની બજારમાં જબરી માંગ છે. તેમણે જણાવ્યું હતું કે ગુજરાતમાં પીળા તરબૂચનું વાવેતર થાય છે, તેમજ લાલ તરબૂચ કરતાં પીળા તરબૂચ ખૂબ જ મીઠા હોય છે અને પીળા તરબૂચની કિંમત પણ લાલ તરબૂચ કરતાં ડબલ હોય છે.
ને ગ્રાહકની માંગે આ પીળા આવે છે ને રમજાનમાં વધારે જ બહુ જ હાલે છે. ને અત્યારે છે ને માંગે એની છે ને પીળાની બહુ જ છે. અમારા મારા આગળ આવે એટલે એની મીઠાશ એટલી લાલ કરતા સમજી લ્યો ને ચાર ગણી મીઠાશ વધારે છે ને બહુ જ મીઠા આવે છે. ને ગ્રાહક આવે છે એ પાછું રિપીટ લઈ જાય છે. ને અમારા આગળથી બહાર ગામના લોકો બી મંગાવે જ છે. અત્યારે ફોન ઉપર ગૂગલ પેમાં અમે મંગાવી દઈએ છીએ. અમે નાખી દઈએ વીસ કિલો પચીસ કિલો જે જોઈએ. તો તરબૂચમાં ફૂલ ગેરંટીમાં જ અમે વેપાર કરીએ છીએ.
કોઈ હાઇજેનિક વસ્તુઓ, કઈ હાઇજેનિક
ઓરિજિનલ આનું બિયારણ જે પીળાનું આવે છે, એવા અમારા આગળ બે ચાર કલર હજી પ્રોસિજર કંપની ચાલુ છે, એ આવશે એ કલરના.
હજી આમાં બીજા.
હજી અમારા એક કલર હજી બાકી છે. મારે બહારથી પીળા અંદરથી લાલે આવકમાં છે, એ આ ફેરે જ આવશે. આ અઠવાડિયે દસ દીમાં હજી માલ તૈયાર નથી, હવે આવકમાં છે એ મારા.